To Nidhi Selection. નીધી સિલેકશનમા આપણે ચિલ્ડ્રન વેરમાં કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે. આ છે ચોલી આ રીતના, અને કલર કોમ્બિનેશન ને મટીરિયલ બંને સરસ છે. આ છે સરસ દુપટ્ટો, એનો કલર છે રામા કલર ઉપર, અને આખું આપણે સાંજીમાં કે પહેર્યું હોય તો આ રીતના ડાયમંડને આભલીને ચોંટાડેલી છે, તો આખું આમ ચમકે સરસ, ફિનિશિંગ ને બધું સરસ આવે. અને આમાં આપણે સાઇઝ છે 22થી લઈ અને 34 સુધીની સાઇઝ છે. 22, 24, 26, 28, 30, 32 અને 34 સુધીની સાઇઝ અવેલેબલ છે. અને દુપટ્ટો પણ આવશે. એક આપણે આ રીતના છે ક્રોપ ટોપ ટાઈપનું, આમાં થોડુંક શોર્ટ આપશે. આ ચોલી ટાઈપનું છે. આમાં પણ આપણે 22થી લઈ અને 32, 34 સુધીની સાઇઝ અવેલેબલ છે. આ દુપટ્ટો. અને આ બધા જ કલેક્શનની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. નાની મોટી બધી સાઇઝ તમને આમાં મળી જશે. અને એક છે આપણે આ રીતના હલ્દીમાં, પીઠીમાં, મહેંદીમાં બધાયમાં ચાલે એ રીતનું. ગ્રીન, યલો, રેડ બધા કલર છે. આ રીતના આભલીવાળું આ પણ એકદમ ફાઇન છે, સરસ. આમાં પણ દુપટ્ટો છે અને આમાં બધી સાઇઝ આપણે અવેલેબલ છે. આ રીતના એનો કંઈક લુક છે અને આ ચોલીનો કંઈક આ રીતના લુક છે અને નેટવાળો દુપટ્ટો પણ આવશે. આ રીતના સરસ નેટવાળો દુપટ્ટો આવશે. ને આમાં પણ આપણે બધી સાઇઝ છે, 34 સુધીની સાઇઝ અવેલેબલ છે. 22થી લઈને 22, 24, 26, 28, 30, 32 ને 34 સુધીની સાઇઝ અવેલેબલ છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 700 રૂપિયા. આ છે આપણે પ્લાઝો પેન્ટ ટાઈપનું છે અને ઉપર ટોપ આવશે સરસ ફેન્સીમાં, અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે, બહુ જ સરસ છે. અને પ્રાઇસ છે, આની પ્રાઇસ છે 500 રૂપિયા. અને આમાં આપણે ત્રણ કલર આવશે. આ પિંક ઉપર છે, ગ્રે ઉપર છે અને એક પિસ્તા ઉપર છે. અને એનો લુક કંઈક આવી રીતના આવે. પિક્ચર બતાવું તમને, થોડુંક અલગ પ્રકારનું કલેક્શન છે, પેન્ટ ટાઈપનું છે પણ સ્ટ્રેચેબલ છે સરસ. અને આમાં સાઇઝ આપણે 22થી લઈ અને 34, 32 સુધીની સાઇઝ અવેલેબલ છે અને પ્રાઇસ છે 500 રૂપિયા.
આ ગર્લ્સ માટેના જીન્સ ઉપર પહેરવાના ટોપ, ટી શર્ટ ટાઈપના ટોપ છે. આમાં આપણે 22થી લઈ અને 36 સુધીની સાઇઝ અવેલેબલ છે અને આની બધાની પ્રાઇસ અલગ અલગ છે. બધી સાઇઝ અવેલેબલ છે. આ બધું નવું આવ્યું છે. જીન્સમાં, જેગિન્સમાં, બધાયમાં ચાલે એ રીતનું. આ રીતના એકદમ ફેન્સીમાં અને બધું પ્રીમિયમ ક્વોલિટીનું આવશે અને આની પ્રાઇસ છે 220 રૂપિયા. આ પણ આપણે જીન્સમાં પહેરવા માટે શોર્ટ ટોપ ટાઈપના, ટી શર્ટ ટાઈપના છે. આમાં મસ્ત ફેન્સીમાં સરસ યુનિક છે કલેક્શન આખું અને આમાં આપણે 22થી લઈને 36 સુધીની સાઇઝ અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 270 રૂપિયા. આ પણ આપણે જીન્સમાં પહેરવા માટે એકદમ સરસ ફેન્સીમાં છે. તમે જોઈ શકો, શર્ટ ટાઈપનું ટોપ છે સરસ અને આમાંય આપણે 22થી લઈ અને 36 સુધીની સાઇઝ અવેલેબલ છે અને આની પ્રાઇસ છે 320 રૂપિયા અને મટીરિયલ ને બધું એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં આવશે. બધી સાઇઝ અવેલેબલ છે. શર્ટ ટાઈપનું ટોપ છે ગર્લ્સ માટે. આ આપણે જીન્સ ઉપર, જેગિન્સ ઉપર ચાલે એ રીતનું ટોપ. આ ફૂલ સ્લીવ્સમાં છે અને આ પેટર્ન પણ એકદમ સરસ છે, બટરફ્લાય ફ્લાવરવાળી. અને આમાં પણ આપણે 22થી લઈ અને 36 સુધીની સાઇઝ અવેલેબલ છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા. આમાં પણ આપણે બધી સાઇઝ અવેલેબલ છે. આ બધું ફૂલ સ્લીવ્સમાં છે. આ પણ આપણે એકદમ સરસ ફેન્સીમાં 22થી લઈને 32 સુધીની સાઇઝ અવેલેબલ છે. જીન્સ ઉપર ગર્લ્સ માટેનું ટોપ શર્ટ ટાઈપનું છે સરસ. આ બધું ફેન્સીમાં છે ફાઇન અને પ્રીમિયમ સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં આવશે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 280 રૂપિયા. આ પણ આપણે એ જ રીતનું કલેક્શન છે. જીન્સમાં, જેગિન્સમાં, બધાયમાં ચાલે. આમાં પણ 22થી લઈ અને 32 સુધીની સાઇઝ અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 250 રૂપિયા. આ છે આપણે ટી શર્ટ ટાઈપનું. આમાં પણ આપણે 32 સુધીની સાઇઝ અવેલેબલ છે અને બધું એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં આવશે. આની પ્રાઇસ છે 250 રૂપિયા. આમાં આપણે 32થી લઈને 40 સુધીની સાઇઝ અવેલેબલ છે અને આની પ્રાઇસ છે 270 રૂપિયા. આ બધું સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં આવશે. થોડુંક શોર્ટમાં જે અત્યારે ટી શર્ટ હાલે છે એ નાની ગર્લ્સ માટેના એ છે બધું. આમાં પણ આપણે સાઇઝ મળી જશે. આ પર્પલ કલર છે, નીચે હતો એ નેવી બ્લુ હતો. આમાં આની પ્રાઇસ છે 250 રૂપિયા. પછી ફૂલ સ્લીવ્સમાં પણ આવશે. બધામાં સાઇઝ મળી જશે. આ બ્લેક કલર, આમાં નાના મોટી સાઇઝ બધાયમાં મળશે અને આની પ્રાઇસ છે 250 રૂપિયા.
આ બધાની અલગ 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 સાઇઝ છે. પછી એક આ પણ ફાઇન છે ફેન્સીમાં, આમાં પણ આપણે સાઇઝ મળી જશે અને આની પ્રાઇસ છે 280 રૂપિયા. આખું યુનિક અને થોડુંક ડિફરન્ટ ટાઈપનું કલેક્શન છે બધું આ રીતના, અને બધું પ્રીમિયમ ક્વોલિટીમાં આવશે. આની પ્રાઇસ છે 250 રૂપિયા. બધાનું મટીરિયલ એકદમ સરસ આવશે. આ રીતના અલગ અલગ સાઇઝમાં બધું કલેક્શન અવેલેબલ છે. આ પણ ફાઇન છે આપણે, આ પણ 250 રૂપિયામાં. આમાં પણ સાઇઝ મળી જશે. આમાં પણ સાઇઝ મળી જશે. આ ફૂલ સ્લીવ્સમાં છે. આની પ્રાઇસ છે 270 રૂપિયા. આજે આપણે નીચે બતાવ્યું એ હતું, એમાં અલગ અલગ સાઇઝ છે બધામાં. આપણે જે આગળ શોર્ટ ટોપ અને ગર્લ્સ માટે જે ટી શર્ટને જોયા, એમાં આપણે અલગ અલગ પ્રકારના સાઇઝ પ્રમાણે બધી સાઇઝ અવેલેબલ છે. એમાં જીન્સ તમને મળી જશે. આ રીતના બધા જીન્સ છે એ અલગ અલગ વેરાયટીમાં છે. તો હું તમને બતાવું કે કેટલી પ્રકારના જીન્સ આપણે અવેલેબલ છે. આ છે જેગિન્સમાં, આ રીતના ઘણી બધી પેટર્ન અને ઘણી બધી ડિઝાઇન અવેલેબલ છે. આ નેરોમાં છે, આ મોટા ઓલામાં છે, પ્લાઝો ટાઈપનું છે. પછી આ પણ આખું યુનિક છે. આની પેટર્ન તમે જોઈ શકો. આ બધું જ કલેક્શન છે એ નવું આવેલું છે અને નીધી સિલેકશનમાં તમને મળી જશે આ રીતનું. તો આમાં જીન્સમાં પણ આપણે ઘણી ઘણી ને ઘણી બધી વેરાયટી અવેલેબલ છે. આ આપણે આવશે સરસ પોકેટવાળા બેલ્ટ આવશે, ડેનિમના જીન્સ છે અને મટીરિયલ એકદમ સરસ સોફ્ટમાં આવશે. આમાં આપણે 16, 18 ને 20 સાઇઝ અવેલેબલ છે. આ બધી સાઇઝ છે અલગ અલગ નાની ગર્લ્સ માટેની. આ રીતના બેલ્ટ આવશે સરસ, સ્લીવ્સ પણ સરસ છે. આ રીતના આગળ પોકેટ આવશે રેબિટવાળા. બહુ મસ્ત કલેક્શન છે. એવી જ રીતના આપણે જીન્સમાં એક બીજું પણ કલેક્શન છે મિકી માઉસવાળું. આ રીતના આમાં પણ આપણે અલગ અલગ સાઇઝ છે, 16, 18 અને 20. આ રીતના આ તમે જીન્સમાં, જેગિન્સમાં અને એમનેમ પણ વેર કરી શકો. આ રીતના સરસ ફેન્સીમાં દોરી આવશે, બાંધવાનો બેલ્ટ અને આ રીતના આવશે. અને એનો પિક્ચરનો લુક કંઈક આ રીતના છે. અને આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે, તો તમને સાઇઝ પણ મળી જશે.
ને આ રીતના એનો કંઈક લુક છે, ફેન્સીમાં સરસ. આની પ્રાઇસ છે 350 રૂપિયા. તો બે પ્રકારના આપણે ડેનિમના જીન્સમાં પણ ફ્રોક અવેલેબલ છે નાની ગર્લ્સ માટે. આ છે આપણે પ્યોર કોટનમાં ફ્રોક આવશે અને સાઇઝ આપણે 22થી લઈ અને 32 સુધીની સાઇઝ અવેલેબલ છે. પ્રીમિયમ ક્વોલિટીમાં બધું કપડું આવશે અને આનો અસ્તર પણ આવશે, એ પણ પ્યોર કોટનમાં અને આ મટીરિયલ પણ એકદમ પ્યોર કોટનમાં પ્રીમિયમ ક્વોલિટીમાં મટીરિયલ આવશે. અને આની પ્રાઇસ છે 300 રૂપિયા. અને આમાં આપણે ત્રણ કલર અવેલેબલ છે અને પિક્ચરનો લુક કંઈક આ રીતના છે, તમે જોઈ શકો. આ રીતના પિક્ચરનો લુક છે અને આમાં આપણે યલો કલર, પિસ્તા કલર અને પિંક કલર, ત્રણ કલર અવેલેબલ છે. આ આપણે છે, આ પણ પ્યોર કોટનમાં આવશે, અંદર અસ્તર આવશે કોટનનું અને ફ્રોક છે. આમાં 22થી લઈને 32 સુધી સાઇઝ અવેલેબલ છે અને ત્રણ કલર આવશે ને એકદમ ઝીણી પ્રિન્ટમાં, પ્યોર કોટનમાં, પ્રીમિયમ ક્વોલિટીમાં છે. આમાં કલર છે પિંક, યલો અને સ્કાય કલર અને પિક્ચરનો લુક કંઈક આ રીતના છે સરસ. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત 300 રૂપિયા. આ પણ આપણે પ્યોર કોટનમાં ફ્રોક છે સરસ અને ક્રીમ કલર છે અને આમાં આપણે ત્રણ કલર અવેલેબલ છે, પિસ્તા કલર, પિંક કલર અને ક્રીમ કલર. અને ફ્રોકનો લુક કંઈક આ રીતના આવશે. અંદર બેલ્ટ આવશે પાછળ, અંદર આખું ઇનર આવશે, અસ્તરવાળું છે ફ્રોક અને પ્યોર કોટનમાં પ્રીમિયમ ક્વોલિટીમાં છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 300 રૂપિયા. નીધી સિલેકશનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે. નીધી સિલેકશન છે બોખીરા પોરબંદરમાં, વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે બોખીરામાં પોરબંદરમાં. અને ઓનલાઈન ઓફલાઈન બંને સુવિધા ઉપલબ્ધ છે. ઓનલાઈનમાં તમારે કંઈ પણ મંગાવવું હોય તો નીધી સિલેકશનના નંબરમાં કોન્ટેક કરી શકો. અને આપણે લગ્ન પ્રસંગમાં દેવા લેવામાં, પેરામણીમાં, ઘરેથી વેચતા હોય બહેનો માટે બધું જ કલેક્શન અવેલેબલ છે.